એક કામ વાસના પર સંયમ મેળવવાની એક વાત કરી છે સાધુ સંતો. સાયન્ટિફિકેશનની રીતે જોઈએ અને આધ્યાત્મિક રીતે જોઈએ તો કોઈ પણ સ્વાભાવિક છે કે આ ભૂમિ છે, ધરતી છે, બીજ વેરાઈ જાય એટલે આનો એક સ્વભાવ છે કે ઉગે, વરસાદ પાણી પડે, વાતાવરણ મળે, એટલે એક ધર્મ છે કે સ્વાભાવિક બીજ ઉગે.
ધર્મ છે, સ્વભાવ છે, ધર્મ છે. બિલકુલ
સાધુ સંતો બન્યા પછી આમ તો પોતાનું પિંડદાન આગળથી કરી દે છે દરેક સાધુ. સાધુ બન્યા પછી પણ એવી કોઈ પ્રકૃતિ આવે, કોઈ સામે વ્યક્તિ આવે તો જે સાધુ હોય છે, મેલ હોય કે ફિમેલ, આ સંયમ કઈ રીતે રાખે, કામ વાસના પર સંયમ કઈ રીતે મેળવે? હવે સામાન્ય લોકો એવું કહેતા હોય કે ભાઈ મેલ સાધુ હોય તો ગાંજો, ચરસ એવું પીતા હોય, જેને કામ વાસના પ્રબળ નથી થતી. પરંતુ ફિમેલ જે હોય સાધુ, એને કામ વાસના પર સંયમ કઈ રીતે મેળવે અને કઈ રીતે મેળવતા હશે?
બહુ સુંદર પ્રશ્ન, અને હું કોશિશ કરીશ કે હું આ સમયમાં સામાન્ય લોકોને આની સ્પષ્ટતા આપું, એ બહુ જરૂરી બી છે, કેમ કે ઘણા ભ્રમ આ વાતને લઈને ફેલાયેલા છે. જેમ આપણે વાત કરી કે એ ધર્મ છે, એ પ્રકૃતિ છે. પ્રકૃતિ તો એના કામથી તમે એક રસ્તો બંધ કરશો એ ક્યાંક બીજે નદી નીકળે છે ને તમે એક જગ્યાએ બાંધ બાંધો એ ક્યાંક બીજેથી નીકળશે, બરાબર? તો કલા, આર્ટ એક એવી વસ્તુ છે, તમારી અંદર કોઈ પણ ભાવના, વિકાર, વિકૃતિ અથવા તો કોઈ પણ જાતનો ભાવ અતિ પ્રગટ થાય ને, બહુ અતિશય ખુશ છો તો એ તો કોઈ હાનિકારક ભાવ નથી ને, પણ બહુ આનંદ છે, બરાબર? તો એ એક્સેસ માત્રામાં છે ને તો એ બોડીમાં નુકસાન કરશે. ખાલી આ નહીં, તમારી ઓરાવાળું જે શરીર 7 પ્રકારના છે એમાંથી હર પ્રકારના શરીરને અફેક્ટ આપશે, બરાબર? તો જ્યાં સુધી એને કોઈ એક બીજી દિશામાં વાળી નહીં દો ને ત્યાં સુધી એ ન્યા જ ઉગશે, બરાબર? તો પ્રકૃતિ મારા શરીરનું પોતાનું એક નેચર છે, તો એ તો એનું કામ કરશે. તો એના એ શક્તિને, એ ઉર્જાને બીજી જગ્યાએ વાળવા માટે સનાતન ધર્મમાં એક ને એવા અનેક માર્ગો છે, જે એમાંથી એક તમે કહ્યું કે ભાઈ ગાંજોને એવું સેવન કરતા હોય છે, બરાબર? તો એનાથી કામ વાસનામાં એ ઉર્જા હતી એ બીજી જગ્યાએ ખર્ચ થઈ ગઈ, બરાબર? તો એમાં એક સંગીત સાધના પણ હતી, જે ભજન કીર્તન કરવું, નાવ મીરાબાઈ નાચતા, બરાબર?
હા,
એવા તો સખી સંપ્રદાય થઈ ગયો, કેટલા પુરુષો પણ છે, બરાબર? એ વ્યસન નથી કરતા, પણ હા સંયમ જીવન જીવે છે. તો એમાં નાથ સંપ્રદાયમાં યોગ ક્રિયાઓ છે કે યોગ દ્વારા પણ તમે એ સંયમને પામી શકો છો.
અચ્છા,
મૂળ શક્તિ, શક્તિ એટલે ફરીવાર હું કહીશ પ્રકૃતિ, બરાબર? એ ભગવતી જેની પાસે યોની છે ને, ભગ એટલે યોની, એ ભગવતી છે, તો જેમાંથી આખી સૃષ્ટિ ઉત્પન્ન થાય છે. હર પશુ પક્ષી પ્રાણી યોનીમાંથી જ પસાર થઈને નીકળે છે. એ ભગવતી શક્તિના જ આશ્રય લઈને બહાર આવે છે આ ધરતીમાં, જે કંઈ પાછો અંતે આ પ્રકૃતિમાં જ સમાઈ જાય છે. સાધુનું સમાધિ કરો તો બી અને ગ્રહસ્થોનો અગ્નિ સંસ્કાર કરો તો પણ તમારા પંચમહાભૂત પાછા પંચમહાભૂતમાં સમાઈ જાય છે. મતલબ જે મસાલામાંથી તમે બન્યા હતા ને એમાં પાછા તમારે સમાઈ જવાનું છે, બરાબર? તો અલગ અલગ નાથ સંપ્રદાયમાં યોગ ક્રિયાઓ છે જેને લઈને તમે તમારા ઉર્જાઓને અન્ય દિશાઓમાં આપી દો. જે વૃત્તિ અધોગામી હતી એને તમે ઉર્ધ્વગામી, જેને ખડ દર્શન કે 7 ચક્રો જે છે એનીમાં ઉર્ધ્વગતિ કરાવવાનું છે. તો કુંડલીની શક્તિ સુધી પહોંચાડે, કુંડલીની શક્તિને એક્ટિવ કરીને જાગૃત કરીને બ્રહ્મરંધ્ર સુધી પહોંચવું એટલે કે કૈલાશ. અહીંયા શિવનું સ્થાપના માની છે. અને જે કુંડલીની શક્તિ છે જે સહસ્ત્રાર અને મણિપુરની વચ્ચે છે, નાભીથી 3 આંગળ નીચે, બરાબર? તો એને જાગૃત કરીને પાર્વતી જે જેમ શિવને મળ્યા હતા એમ એનું સંગમ કરવું. એક સમાગમ છે ને 12 છે. હું અને તમે મળ્યા, બે સંત મળ્યા, સંત સમાગમ, બરાબર?
હા
તો એ એક શરીરથી શરીરનું મિલન બાહ્ય સમાગમ છે.
હા
તમારી અંદર 3 નાડી છે, ઈડા, પિંગળા અને સુષુમ્ના, બરાબર? એમાંથી સૂર્ય નાડી, ચંદ્ર નાડી કહી શકો, ગંગા અને જમના કહી શકો, એના અનેક નામ છે ત્રણેય નાડીઓના, બરાબર?
હા
એ આપસમાં સંગમ કરીને એટલે તમારું શરીર ચાલે છે.
હમ
ખાલી આટલું કમથું નાક બનાવવું છે ને ભગવાને, તમને શું લાગે ન હોત તો?
હા શ્વાસ પણ
શ્વાસથી અહીંયા શ્વસન નળી એક છે, અહીંયા આગળ જતા અન્ન નળી શ્વાસ નળી એ ભેગી થઈ જાય છે, બરાબર?
હા બરાબર.
તો હવે એક જ વસ્તુ પસાર કરવાની છે, તો અહીંયા બે પાઇપલાઇન શું કામ આપી?
હમ હા
હવાને જ અંદર જવું છે ને, અને અહીંયાથી ત્યાંથી બહાર નીકળી જાય, તો આ બેની શું જરૂર છે? આમાં પાછું એક વિજ્ઞાન દર કલાકે બદલી જાય છે. દર કલાકે તમારો એક સ્વર ચાલુ છે. અત્યારે તમે ચેક કરો, તમારો જે સ્વર હોય ને કલાક પછી જોજો એ નહીં હોય, થોડી વાર ડાબામાંથી આવશે, થોડી વાર પછી જમણામાંથી આવશે, બરાબર?
હા
આ આખું તમારું શરીર ચલાવે છે. આપણે એમ કે ને નાક બચાવીને રહેવું, નાક ન કપાવવું જોઈએ, તો આખા શરીરનું બંધારણ છે ને એ અહીંથી છે, ખાલી આ એક આંગળ જેટલું નાક છે ને એમાંથી, બરાબર? એમાંથી સૂર્યનાડી ને ચંદ્રનાડી. સૂર્ય છે એને પિતાના ચિહ્ન ગણે છે અને ચંદ્ર છે એ સ્ત્રેણ છે એટલે માતા સ્વરૂપે ગણે છે. તો એના સંગમથી સુષુમ્ના નાડી જાગૃત થાય. સુષુમ્નાની અંદર સાતે સાત ચક્રો જે છે એ એક્ટિવ થાય.
મૂલાધારથી લઈને
તો આ જે પ્રક્રિયા અધોગામથી એક સર્જન કરવાની હતી, શું થાત? કામવાસનાથી એક બાળક ઉત્પન્ન થાત. આ બેહૂબ એ પણ કમ ચમત્કાર નથી. ગર્ભની અંદર તમારું પ્રતિકૃતિ, તમારું જ બીજ, તમારું જ લોહી, તમારા જ ગુણ, સંસ્કાર, બધું નેચર, બધું તમારા જેવું જ પ્રગટ કરીને તમારી સામે રાખે.
હા
તો એ પણ પ્રકૃતિ જ છે ને.
હમ
તો એક પ્રકૃતિ બહિર્મુખી થઈ જે બહાર સર્જન કરશે, એક પ્રકૃતિ જો અંતર્મુખી થઈ ગઈ તો અંદર સર્જન કરશે.
હમ
તો જે જે ચક્રો છે એના અલગ અલગ આયામ છે, અલગ અલગ કાર્યક્ષેત્ર છે, એને અલગ અલગ ફળ છે. તો એ મને ઈશ્વર સુધી પહોંચવામાં મદદ કરશે.
હમ
શક્તિ એક જ હતી જે કદાચ બહાર કંઈક સર્જન કરવામાં, કોઈનો સંસાર ચલાવવામાં કામ લાગત, એ આજે મને મોક્ષ સુધી પહોંચાડવામાં કામે લાગે છે.
હમ
એને કઈ દિશા આપો છો? બાળક બહુ તોફાની હોય ને તો આપણે એને કહીએ કે ભાઈ એને એક્ટિવિટી ક્લાસમાં જોઈન કરાવો, એની પાસે શક્તિઓ પ્રચંડ માત્રામાં છે.
હમ જે શક્તિ હોય એ લાઈનમાં એક્ટિવિટી.
હા, તો કલાનું એક છે, મેં મીરાબાઈની વાત કરી ને નરસિંહ મહેતાની વાત કરી, સખી સંપ્રદાયની વાત કરી.
નૃત્ય કરો ને, કોઈ પણ ભાવાવેશમાં કરો, તમારી જેટલી એનર્જી છે ને એ રિલીઝ થઈ જાય. પહેલાંના સમયમાં દરબાર ભરાતો, રાજા યુદ્ધમાંથી થાકીને આવતા તો એ રાગ રાગણીઓ સંગીતનો આશરો લેતા. અલગ અલગ રાગ અલગ અલગ સમયે ગાવામાં આવે છે, તો મતલબ એનો તમારા મન, માનસ, તમારી આત્મા ઉપર એક છાપ પડે છે. અગેન વાત કરીશ, નાદ સાઉન્ડ છે ને, સંગીત મતલબ સાઉન્ડ છે, એની તમારા ઉપર એક અસર થાય, તો એ રીતે પોતાને કંટ્રોલ કરતા. તો અનેક રીત છે, પણ નાથ સંપ્રદાયમાં યોગ સાધના ઉપર વધારે મહત્વતા અને ભાર દેવામાં આવે છે કે યોગ પદ્ધતિથી તમે તમારી જે પણ શક્તિઓ છે એને ઈશ્વર પ્રાપ્તિમાં કેવી રીતે લગાવો અને એને વધારે વધારે એમાંથી ફળ પ્રાપ્ત કરી શકો.
અને આ Shree Yantra, આ એક સાયન્ટિફિકેશનની રીતે એક લોકો મને પ્રશ્ન કરતા હોય હરતા ફરતા, એક વાસ્તુ વિજ્ઞાન અને Shree Yantra આમ તો બે એક સાથે જોડાયેલા, કારણ કે અનેકના મકાનમાં પણ જતા આ રાખેલું હોય છે Shree Yantra, આનું શું મહાત્મય? અને બીજું એ કે આપણે વાસ્તુમાં નોર્મલ કોમન ઋગ્વેદની અંદર અને પુરાણની અંદર કદાચ હશે, તમે અભ્યાસુ છો ખ્યાલ હશે કે કોઈ પણ વાસ્તુ નાનું મોટું મકાન બનાવે તો સ્વાભાવિક છે કે ઈશાનમાં ઈશ્વર એટલે શિવ ભગવાન એટલે મંદિર હોય, અગ્નિની અંદર રસોડું હોય, અને વાયુમાં હોય તો ત્યાં બારી મૂકે, એ રીતે એક બંધારણ હોય, સ્વાભાવિક છે.
જલ તત્વની દિશા છે.
અને બીજું બાબત એક આ Shree Yantra હોય. અત્યારે સાંપ્રત સમયમાં તમે કીધું કે સમયનો પ્રભાવ છે, તો આ ઋષિ પરંપરાથી આ તો છે. અત્યારે સિટીમાં સામાન્ય આવું કોઈ જોતા નથી તો પણ એની રીતે સારી રીતે રહેતા હોય. આની કોઈ અસર વાસ્તુ વિજ્ઞાન અત્યારે કામ કરે ખરું?
હા, સુવિધાપૂર્ણ જીવન છે તો સુખી છે એવું ના કહી શકો.
સુવિધાપૂર્ણ હોય.
સુવિધા અને સુખ બે અલગ અલગ હોય છે. આપણા વડવાઓ પાસે સુવિધાઓ જ નહોતી, એને સુવિધાની આવશ્યકતા નહોતી, નિર્માણ તો એ કરી શકતા હતા, તો સુખી તો આપણા કરતાં વધારે હતા. સુવિધા સંપન્ન છે તો આપણે એમ સમજીએ છીએ કે સારી રીતે જીવે છે. નહીં, સારું અલગ છે અને સુવિધાપૂર્ણ જીવવું અલગ વસ્તુ છે, બે અલગ અલગ ચેપ્ટર છે. તો આજનો માનવી, પહેલાંના વ્યક્તિને આમ આમ ઘર બનાવતા, નળિયાવાળા મકાન હોય, બે ઢાળવા હોય, બરાબર. બહુ ઓછી ફેસિલિટીઝ નહોતી, સંઘર્ષવાળું જીવન હતું. ભાઈ લોટ તો ઘંટીમાં હાથે દળવાનો છે, આજે ઘરઘંટી છે, સ્વીચ દાબો કરે થઈ જાય. એક્સેસ વસ્તુઓ સ્ટોર ન કરી શકતી, રેફ્રિજરેટર નહોતા, એને રોજથી રોજ મેન્ટેન કરવાનું છે, બરાબર. તો સંઘર્ષપૂર્ણ જીવન હતું, પણ એના હૃદય બહુ મોટા હતા. ગામમાં કોઈ ગાય ગુજરી જાય ને તો આખું ગામ તે દિવસે દૂધ ન પીતું, બરાબર. લાગણીકીય સંવેદનશીલ વ્યક્તિત્વ. તો એ યુગના માણસો પાસે ધન દોલત તો હતી, પણ એને એની કેટલી સીમા રાખવી ને એના લાઈફનો કેટલા પાર્ટમાં એને મહત્વતા આપવી એને ખબર હતી. આજના યુગના માનવીએ સુવિધાને અને ધન લક્ષ્મીને પોતાના આખા જીવનમાં વણી લીધી છે, લાઈફનો એક પાર્ટ નથી રાખ્યો, જીવન જ એ બની ગયું છે કે એ નથી તો બસ જીવન જ નથી, આવું થઈ ગયું છે. એટલો ફરક છે. હવે રહ્યો છો બાકસના ખોખામાં, એકની ઉપર એક, એકની ઉપર એક, તો એકબીજાની ઓરાને અસર કરો છો, સંકુચિત માનસ થઈ ગયું છે.
કોરોનામાં જોયું ને બધાએ, અને આજ બી કોઈ પણ જગ્યાએ વિપત્તિના સમયે જોઈ લાવો, બહુ ઓછા લોકો છે જે આગળ આવીને મદદ કરે છે. એક્સિડન્ટ થયું હોય તો ત્યાંથી ઊભા રહેવાવાળા ઓછા છે અને ત્યાંથી નીકળી જવાવાળા ઝાઝા છે.
ફોટા પાડીને મૂકવાળા વધારે.
હા, તો આ શું થઈ ગયું? સંવેદનશીલતા ઘટી ગઈ. ખાલી આમ રહેતા હતા ને આમાં આમ રહેવા માંડ્યા, એમાં આટલામાં જ.
હા,
તો જો આટલા પરિવર્તન કરવાથી તમારા માનસ ઉપર આટલો ફરક આવતો હોય તો તમે સમજો જૂના જમાનાથી આજ સુધી આપણે કેટલા પરિવર્તન થઈ ગયા છે. તો એના આપણા ઉપર પ્રભાવ પડે છે. આપણા માનસ, આપણી વિચારવાની અને મહેસૂસ કરવાની ક્ષમતા જે છે ને એની ઉપર પ્રભાવ પડે છે. Shree Yantra કહી શકાય કે હા, વાસ્તુ સાથે જોડાયેલું છે. બહુ ઝાઝા ફેરફાર ન કરાવીને અત્યારના વાસ્તુવિદો એમ કહે કે ભાઈ ઘરમાં શ્રીયંત્રની સ્થાપના કરી દો, એટલે બધું એવું જ એક મોરપંખ બી છે, હા, બેલેન્સ કરવા માટે.
થઈ જાય બેલેન્સિંગ કરવા માટે વાસ્તુ.
પણ એ બીમારીને રોકી રાખશે, જ્યાં સુધી થઈ ગઈ છે ને અહીંયા સ્ટોપ કરી દેશે, આગળ નહીં વધવા દે જે થયેલી છે એ, બરાબર.
અચ્છા,
તો એ તમારા માનસ ઉપર ક્યારે એવું થયું, Shree Yantra સ્થાપિત કરી દીધું, બસ ચમત્કાર થઈ ગયા, સવાર ઉઠીને ધનવાન છો, અંબાણી જ બની ગયા છો, પોસિબલ નથી ને.
હા, એવું
જે તમારા પાછલા કર્મ છે ને એને અનુસંધાન તમે આજે જે સ્થિતિમાં છો ને એમાં Shree Yantra તમને ત્યાં સ્ટોપ કરી દેશે.
બરોબર. અને રોગ આવનારો હોય તો પણ રોકી દે.
કેમ કે ઉપાસના કોઈ નથી કરતા, રાખી દે છે. હા, બિલકુલ, એનો એટલો પ્રભાવ છે.
હે,
Shree Yantra યંત્રોનો રાજા છે. જેટલા પણ દુનિયામાં યંત્રો છે ને, યંત્ર મતલબ આજની ભાષામાં કહું તો મશીન.
હા,
તો તમારા જે મશીનરી છે ને જે તમારા ઘરમાં છે એ તમારા કામ સરળ બનાવવા માટે છે. યંત્રો જે છે ને એ આધ્યાત્મિક તમારી ઉર્જાઓ ખેંચવાના મશીન છે, બરાબર.
ઉર્જા.
એ મશીન તમારી બીજી મહેનત બચાવે કે જે લાંબો સમય એક આસને બેસીને તપસ્યા કરવાથી મળે એ એક યંત્રથી થોડુંક જલ્દી મળી જશે. એ મશીન એ કામ કરે છે, યંત્ર માને મશીન. તો આ ઉર્જાનું મશીન છે, આ એ રીતે કામ આપે છે. એક શ્રીયંત્રની અંદર લગભગ બધા દેવી દેવતાઓ આવી ગયા. મતલબ એક શ્રીયંત્રની પૂજા કરી તો તમે બધાની પૂજા કરી દીધી. જેમ મહાદેવ વિશે શિવ મહાપુરાણમાં લખ્યું છે કે ભાઈ એક એક પાનની પૂજા કરવા કરતાં તમે મૂળમાં પાણી આપો, આખા વૃક્ષની પૂજા થઈ, એમ શિવની પૂજાથી સમસ્ત દેવતાઓની પૂજાનું પુણ્ય મળી જાય છે. એમ જ શ્રીયંત્રમાં પૂજા કરવાથી હરેક દેવતાઓની પૂજાનું પુણ્ય મળી જાય છે.
આ ઘરે રાખી શકાય, વીંટીમાં પણ પહેરી શકાય, બરાબર?
જી હાજી, બિલકુલ. આપણું શરીર પોતે પણ એક Shree Yantra છે, પણ એ મેં એમ કહ્યું કે આંતરિક વાત થઈ ગઈ ને, એ તમારી જ્યાં સુધી એ અવસ્થા પહોંચે ને એ જોઈ શકો નહીં ત્યાં સુધી તમારે બાહ્ય કંઈક જોશે. પ્લે હાઉસમાં કેમ બાળકોને કંઈક આપો. બીજું, હર વસ્તુ એનર્જીથી મેન્ટેન થાય છે. પૂરું બ્રહ્માંડ આખરે એક એનર્જીથી જ ચાલે છે, બરાબર. એનર્જી મતલબ શક્તિ, શક્તિથી ચાલે છે. તમારી પાસે શરીર છે પણ શક્તિ નથી, તો આયુષ્ય તમારી પાસે 100 વર્ષનું હોય તો એ શું કામનું, પથારીમાં પથારીમાં, બરાબર. પછી તમારી પાસે શક્તિ છે પણ શિવ નથી, બહુ મોટો પહેલવાન છે, પ્રાણ નથી, તો શું કામનું, બરાબર.
હા,
બે હોવું જરૂરી છે ને, શિવ અને શક્તિ. તો આમાં એનું સમન્વય છે શ્રીયંત્રની અંદર.
બરાબર.
4 ત્રિકોણ શિવના અને 5 ત્રિકોણ શક્તિના. એક એક્સ્ટ્રા શક્તિમાં ગર્ભને લીધે સર્જન, જન્મ આપવાનું, ગર્ભાશય, એક એ ત્રિકોણ એક્સ્ટ્રા છે શક્તિ માટે. એ જ્યારે 5 મળે ને ત્યારે Shree Yantra બને છે.
બરાબર
એટલે એક અર્થમાં હું એવું, અને પછી જે બીજા અલગ અલગ ત્રિકોણ બને છે ને 108થી ઉપર, એ બધામાં એક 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 દેવી દેવતાઓની વાસ છે.
બરાબર.
તો એક શ્રીયંત્રની પૂજા કરો ને એટલે સૃષ્ટિ આખી આવી ગઈ, બ્રહ્માંડ છે આની અંદર. અને બહુ જટિલ ભૂમિતિથી બનાવેલું છે.
હા.
અને એના અધિષ્ઠાત્રી દેવી છે ત્રિપુર સુંદરી દેવી. એનું અલગ નામ, ઘણા નામ છે આમ તો, ષોડશી કહેવાય છે, રાજરાજેશ્વરી કહેવાય છે, બાલાસુંદરી કહેવાય છે, લલિતા કહેવાય છે. એની ઉપાસના છે.
શ્રી યંત્રના પ્રકારો તો ન હોય ને, એક જ હોય ને? યંત્ર એટલે એક જ કે એમાંય અલગ?
ભૌમિતિક ડિઝાઇન એક જ છે.
એક જ છે.
પછી એને બનાવવાની પદ્ધતિ સુમેરુ કહેવાય, તો જે પર્વતની શેપમાં 3D ડાયમેન્શનમાં બન્યું એ સુમેરુ કહેવાશે.
હા હા.
પછી એક કચ્છ પૃષ્ઠ છે, જે કાચબાની પૂઠ ઉપર, જેમ કેમ સમુદ્ર મંથન થયું હતું તો મેરુ પર્વત હતો અને નીચે કાચબામાં આખો મેરુ પર્વત વિષ્ણુ ભગવાને પોતાના ઉપર ધારણ કર્યો હતો, તો એ કચ્છ પૃષ્ઠ એટલે ઢાલ ઉપર બને, એટલી બીચમાંથી એને ગોળાઈ આપી દેવામાં આવે તો એ કચ્છ પૃષ્ઠ Shree Yantra કહેવાય. અને એક ભૂપૃષ્ઠ કહેવાય, ફ્લેટ 2D design થઈ ગઈ, 2Dમાં બનેલું છે, હા ફ્લેટ છે, પ્લેન છે, તો એ ભૂપૃષ્ઠ Shree Yantra કહેવાય.
હમ. સેમ.
આ ત્રણ પ્રકારના Shree Yantra બને છે.
તો Shree Yantra આંગળીમાં ધારણ કરીએ કે ગળામાં, આમ શુદ્ધતા જાળવવી જરૂરી છે. લઘુશંકા કરવા જાય ત્યારે એની શુદ્ધતા, કામ દરમિયાન ભેગું રાખવું.
હું ફરી પાછી મારી વાત રિપીટ કરીશ, ભાવ ઇતિ ભગવાન.
ભાવ.
મને એવું એક કામ બતાવો જ્યાં ઈશ્વર ના હોય, એવું એક સ્થાન બતાવો જ્યાં ઈશ્વર ના હોય.
બરોબર. અચ્છા.
બીજું, પવિત્રતા મનની રાખવી જરૂરી છે કે તનની રાખવી જરૂરી છે?
મન.
હા, મેઇન વસ્તુ એ છે ને. બાકી કેટલું છે, હું ગમે એટલી હાઇજેનિક થઈ જાઉં ને, રોગચાળો એટલો વધે. તમારા શહેરમાં કેન્સરની હોસ્પિટલ 200 છે, મતલબ કેન્સરના પેશન્ટ્સ બી ઝાઝા છે, તો જ આટલા હોસ્પિટલ્સ છે.
હા. 100%.
તો બાહ્ય આજકાલના બાળકોને તમે એની માં છે ને ખાલી આમ ધૂળમાં રમતો, અરે અરે છી છી ગંધારો થઈ જશે, લઈ લેશે. પ્રકૃતિ છે ને.
હા.
તો મારું વોશરૂમ જવું, મારું ખાવું પીવું શું મારી પ્રકૃતિ છે, ભગવાને બનાવ્યું છે, આ ઈશ્વરે જ નિર્માણ કરેલું છે.
દૈનિક છે, દૈનિક.
તો પવિત્રતા અને અપવિત્રતા અદ્વૈત છે. હું એ બેને અલગ જોઉં છું ને તો મને એમ લાગશે કે આ સારું કહેવાય ને આ ખરાબ કહેવાય.
હમ હમ
હું બેને એક જ જોઉં તો ખાલી દ્રષ્ટિ અલગ અલગ થઈ જાય છે.
હમ.
હું અત્યારે તમારી સામે બેઠી છું, હું તમને ફ્રન્ટ સાઈડથી જોઉં છું, તમારી પીઠ મને નથી દેખાવાની. તલનું ખાલી ના તલનો દાણો લઈ લો ને, એક સમયે તમે એને બે બાજુથી નહીં જોઈ શકો, દ્રષ્ટિ ફેરવવી જ પડે.
નહીં.
તો આ પવિત્રતા અપવિત્રતા, સુખ દુઃખ, સવાર સાંજ, એ બધું અહીંથી મનથી.
પવિત્રતા મારા માટે પવિત્રતા હોય અહીં, આ ચોખ્ખું હું ગણતો હોય, બીજા માટે કોમન.
બીજા માટે અપવિત્ર હોય, હોઈ શકે ને, એ તો દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે.
હા, એવું પણ બને. દૃષ્ટિ.
એટલે જે મેં કહ્યું કે તમારું શરીર પોતે જ આખું એક Shree Yantra છે, એની રચના જ એ રીતે થઈ છે.
હમ.
તો હવે એમાંથી તો તમે એનાથી વધારે ક્યાંથી અપવિત્ર થવાના?
100%.
તો બાપુ ખૂબ આનંદ આવ્યો. તમામ આમ તો આધ્યાત્મિક ધર્મથી માંડી સાયન્ટિફિકેશનની રીતે વિસ્તારપૂર્વક મારા જે પ્રશ્નો હતા અને એવા પ્રશ્ન હતા કે અમુક યોગ્ય સંતોષકારક પ્રશ્નો બધા સાધુ પાસે ન પણ મળતા હોય એવા પ્રશ્નો હતા, તમામ જવાબ આપ્યા. અને સમયાંતરે બાપુ અમુક એવા પ્રશ્નો હશે તો અહીં આવતો રહી આપની સાથે સત્સંગ કરતા રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આદેશ.